માતાના તોલે બીજું કોઈ ના આવે. અન ધવલ વેરા બની, વેરા બની, મારી ગોઢાના ચાવડાની વેજુ આવો. અન માં, તું ના મળી હોત તો અમારી વેળા વીતી જોત ગોડી. હે વેજુ, તું ના મળી હોત તો અમારું કુણ હગું થોતમાં. આન વેરા વેચઈ જોત, વેરા વેચઈ જોત. વેજુ વના ચાવડાનો હાથ ગુણ જાલો હોત વાજે વળો. અને ધૂણજે ધૂણજે મારી મારી બીકે વેલા માધાની, વેલા માધાની માતા આવો બાપો.
એ સભાવાળું, પંચવાળું, ગોમડીના સાવડું, રાજનભાઈ કરશનભાઈ રેવા ભુવા, બીકે દિલીપ ચાળવા, સંજય વાઢવા, દિલીપ ગળા, બાબુ કળોતરા, સંજયભાઈ કોનાભાઈ ઈશ્વર, અત્યારે મારા વેજુભાઈના પ્રભુ ખમ્મા બોલી રહ્યા છે ભાઈ. તમારી વાડી ગવાડી એ મજા, તમારા શ્યામ શ્યામાળે મજા ભાઈ. આવું સાવડું હું ગોઢાના સાવડાની માતા કોસું ભાઈ.
અને કહેવાય છે, કહેવાય છે, મગન ભુવા વાભળના રમેશભાઈ દૂધમો તોરવાળા, પાણીમો નીલવાળા, વગડે બારીઓની ગાયો ચર બાપો. મારી સધીની સાતર હોય ના વજા ભાઈ ઊભી વાડીએ જી ઢોળાય વેદુ આવો બાપો.
લ્યો સભા વાળું પોસા ભુવા, દરેક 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 નું પરમણ ભાવેશભાઈ આ સાધીના રોમ રાખશે, મારા વ્યાધુના પ્રભુ રાખશે ભાઈ. અત્યારે આ ગોમડીના આખા ગોમના ખમા કોસું, ગોમડીના ગોમ ગોદરે મજા, ગોમડીના શમ શ્યામાળે મજા ભાઈ. મારી નાત પરનાથ આ સધીના મેળે આવી છે, એના જાજી ખમા રાજન બોલી રહી છું ભાઈ. કરશનભાઈ રાવણા વાળું પંચ વાળું રાજન, હું તમારા હાહની માતા છું સાવડું, હું તમારા ભાવની રમેશભાઈ માતા છું મગન ભુવા. સભા વાળું પંચ વાળું રાવણા વાળું, કોઈ દાડો સાવડું ગાધું ને ખૂટે વાપર્યું નીલો છે. આવા રેવા ભુવા મારા વ્યાજુના પ્રભુ કે છે. હું માધા ભગતની માતા કુસુ રાવણા વાળું. બીકે દિલીપભાઈ સંજય, અત્યારે હું સાવડાની માતા એ હું કુસું ભાઈ કે સાવડું આ સધીના નામનો મોડવો હોનાનો હોનાનો હોનાનો, એના નામના ફૂલ હોનાના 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 હોનાના. આવા રાજન મારા વ્યાજુના પ્રભુ બોલી રહ્યા છે ભાઈ. હું માધા ભગતની માતા બોલી રહી છું રાવણા વાળું. એટલે અત્યારે તમારા ઝોપેથી મોડી શેતી વાડી માલ ઢોર દીકરા દીકરીએ ખમા છું.
કરું
સોમળભાઈ ભાવેશભાઈ, હું તમારા ભાવની માતા છું, હું સાવડું તમારા હાહની માતા છું રાવણા વાળું પંચ વાળું. એટલે આ સધી ખમા કહે છે, હું ગોઢવના સાવડાની માતા ખમા કું છું. કોઈ દાડો તમારી પેઢીથી રોમને કહે એવા મારા વ્યાજુના પ્રભુ કે છે ભાઈ. આવું હું માધા ભગતની માતા રાજન બોલી રહી છું રાવણા વાળું વંશ વાળું.
મારા દુનિયાના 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 નીતિશ દરબાર બાબો, મારી જિંદગી તને કરી અર્પણ આવો. મારા વસોના પણ મારી માધા ભગતની વેજુ આવો.
લો ઢોલી પાવળિયા, કોઈ દાડો રીધમમાં કવા ને પડે, આ સાઉન્ડમાં કોઈ દાડો કવા ને પડે સભા વાળું, કોઈ દાડો મારી નાતનો ઝોલો ને લાગે રેવા રંજા સભા વાળું પંચ વાળું. હું કહેતો હરી વેગળા બીકે સભાના રબારી બેહનારું એવું નહીં કહેતી મગન ભુવા રમેશભાઈ, હું પણ કરીને કહેતી નહીં રાજન, હું કરી નાખું એવું કહેતી નહીં. ચમકે કોઈનું દેરું નોના મોટું નહીં દિલીપભાઈ, સભા વાળું પંચ વાળું એટલે રાવણા વાળું. આ ગાદી સધીની છે સાવડું, ઘડી બે ઘડી જો આ ગાદી મનો સધી આલી છે. 10 મિનિટ આ ગાદીએ ખમા કઈને હેડું, એમાં કોઈ દાડો ખોમી નહીં આવે. આવા મારા વ્યાજુભાઈના પ્રભુ કે છે રાવણા વાળું પંચ વાળું. કોઈ રાજન 5 ગૌથી આવ્યું છે, કોઈ 25 ગૌથી આવ્યું છે, એના ડગલોનું માપ ગણી ગણી ગણીના સધીના રોમ આલી દીધી. સાવડું સધી જબરી છે, એના દીવાની વર રાખશું. 24 કલાક 24 ઘડી તમને હાચવશે એવા મારા વ્યાજુભાઈના પ્રભુ કે છે. આ મારી બોલ કુવાસીએ મજા, મારી કળ કુવાસીએ મજા. સભાના રબારિયું સાવડું, હું માધા ભગતની માતા છું. પોસા ભુવા, હું તમારા ભાવની માતા છું. રાવણા વાળું પંચ વાળું શું બોલું છું ભાઈ? એટલે આ રાવણું બેઠું એના હરખું માનીને એક એકને ખમાકું છું. એક એકનું ભાવેશ પરમણ મારા વ્યાજુભાઈના રોમ રાખશી. દિલીપ ચાળવા રાજન, હું તમારા ડિસ્ટ્રિક્ટની માતા છું. લ્યા કોઈ દાડો તમારી ડિસ્ટ્રિક્ટમાં કવા ને પડાવવા મારા વ્યાજુભાઈના રોમ કે છે ભાઈ. કરશન મહારાજ જેવા સંગ કર્યા છે રાજનના, અને આખી મારી ડિસ્ટ્રિક્ટને કહું કે સંગમાં ભંગ ને પડવા જો લ્યા. આવું દિલીપ ગેળા મારા વ્યાજુના રોમ કે છે, આવા મારા માતાના પ્રભુ કે છે ભાઈ. રાજન તારા વસી અને આ ભાવેશ વસી કોઈ દાડો ભેદભાવ નહીં રાખું લ્યા. તમારી જોડી ભવ ભવ અમર ના રાખું તો મારું નામ માધા ભગતની માતા ન કહેવરાય ભાઈ. હે ઢોલી જેડી નોશ માતા લ્યા.
જેડી નોખજે, જેડી નોખજે.
એ ગોઢના રબારિયું મજા. અત્યારે હું વેલા માધાની માતા છું ભાઈ. રેવા રંજા વાયળ ગોઢા પગ ફેરો રાખનારી ઝાપડી માતા છું લ્યા. હું ગોઢી વેલા માધાની માતા છું, વાયળ છગન રોણાની માતા છું ભાઈ. એટલે આ ગોમડીના ગોદરે ભવાની બેઠી છે. કોઈ દાડો જગતમાં ગોમડીના ગોમ ગોદરે હારીને આવે એવા મારા માતાના પ્રભુ કે છે. કોઈ દાડો ગોમડીના ગોદરે ખોટો રોગ ને આવે એવું હું માધા ભગતની વ્યાજુ કોશું ભાઈ. હું વેલા માતાની ઝાપડી કોશું રાજન. બોલો અત્યારે હું તમારી માતા છું ભાઈ.
હે તું તો 52 વીરોની બુન રે, એ જહુભાઈ ઝોપડી રમે. એ તને સાધના હે તન સાધનારો, તન સાધનારો નથી તારા ઘેર જહબઈ ઝોપડી રમે.
એ ભાઈ, લ્યો સાવડું, ખૂબ ખમા બોલી રહી છું, ખૂબ મજા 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 ને મજા. તમારી પેઢીએથી રોમ ને ખહે ને ખહે ને ખહે ને ખહે. કોઈ દાડો તમારી પેઢીએ ઉધેવા સાધીને સડવા છે. રાવણા વાળું, કંસ વાળું, કોઈ દાડો તમારા વાગણા રોક પેદા ને થવા છે. એવા મારા માતાના રેવા રંજા પ્રભુ બોલી રહ્યા છે. કોના બાબુ કળોતરા, સંજય કાસેલા, ઈશ્વરભાઈ, કાળુભાઈ, સભાના રબાર્યું બેહનારું પોસા ભુવા, અત્યારે હું ગોઢાના વડલે બેહનારી માતા છું ભાઈ રાજન. હા, 24 કલાક 24 ઘડી તમે મારા દેરાના વિશ્વાય ફરતા છો. હા, જગતમાં શું કજીક દુનિયામાં ચોય રાજન તમારી હાર આવાજુ મારા વસે તમારા વસે રોમશે ભાઈ. એટલે સાવડું એ ભાઈ રમેશભાઈ, હવે હોજથી તમે ભુવા હોય ધૂણન ચીડે ઉભા ઉભા તમે ફૂલ નો ખોરા છો. સભા વાળું આ મોણા ઉભા પછી હું ચીડે ઉભો તો રાવણા વાળું પંચ વાળું. એટલે સાવડું હું કોઠાની માતા એવું કહું છું ક્યાં સધીના રોમ એવું કે છે રેવા રંજા, હું વેલા માધાની જહું એવું કહું છું. સભા વાળું, પંચ વાળું, રાવણા વાળું, ભરતભાઈ, તમે મારા દેરા ઉપર ફૂલ નો હશે અને આ સધીનો તમે અત્યારે રાજી કરી છે એ તો 24 કલાક 24 ઘડી રાજી છે. સાવડું હદાયના માટે તમને હસતા રાખશે. આવું મગન ભુવા રમેશભાઈ મારા માતાના પર ભૂકે છે, પણ તમે મારા ઉપર ફૂલ વેરી રહ્યા છો. શું કરીએ તો દેવ રાજી થાય એવું તમારા મનમાં સાવડું પડ્યું છે, વા તમારા ભાવમાં પડ્યું છે, તમારા વતેડે પડ્યું છે. અન બરોબર દિવાળી આવે અને ઓયથી ખમા કેન રમેશ ઘેર હેડું અને નોભીએથી ખમાકું અંજુ કજીક તારા ઘરે હવાયો આ ફૂલડો નોશોઈનો લાભ આલવા નાઉદ મારું નામ સાવડે.
હે વેજુ રમવા વેલી આય, તારા ચાવડા જોવે વાટ. એવા.
રમવા વેલી આય, તારા સાવલા જોવે વા.
એ ભાઈ, લે સભા વાળું સાવડું, જેનો જેવો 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 સમણભાઈ ભાવ હશે, ભાવેશ, જેવું જેવું વાતડી પડ્યું છે, મારી બુન દીકરીના વાતડી રમેશભાઈ પડ્યું છે. અને આનું અભીથી આશિયાનું અને આવતો આનું આ દાડો આવે ને 12 મહિના થઈને જેવી જેવી ભૂખ હશે અને સાતનું હશે તો બીકે રોમ પાર પાડી દે. દિલીપભાઈ, સભા વાળું, પંચ વાળું, પ્રભાત, ખૂબ ખમાકું છું. તમતાર વગાડ્યા કરો, કોઈ દાડો હાર નહીં આવે. જો રાજન, અને તમે ગાયા કરો, જગતમાં તમારી હાર ને આવાજુ ને આવાજુ ને આવાજુ. આવા મારા માતાના પ્રભુ કે છે. લો, દરેક દરેકનું પરમણ મારો દ્વારકાનો નાથ રાખશે ભાઈ.